તો તમે પણ જોવા ગયા છો દીવાદાંડી? તો ચાલો આજે આપણે જઈએ દીવાદાંડી જોવા, જે આવેલું છે માંડવીમાં. તો હું પણ માંડવીની રહેવાસી છું. તો આજે અમે વિચાર્યું કે ચાલો આપણે દીવાદાંડી જોવા જઈએ. તો અહીંયાનો ટાઈમ છે 4થી 6. 4થી 6ના ટાઈમમાં તમે અહીંયા દીવાદાંડી વિઝિટ કરી શકો છો. આ અમે પહોંચી ગયા દીવાદાંડી અને ગેટમાં જઈને તરત ટિકિટ બારીમાં ટિકિટ લઈને માત્ર 10 રૂપિયાની ટિકિટમાં તમે આખું માંડવીનું સુંદર અને અદ્ભુત નજારો માણી શકો છો.
તો લો, અમે પહોંચી ગયા અંદર અને આ તમે ઉપર જોઈ શકો છો કેટલા બધા પગથિયા છે. અહીંયા ચડવાની તો કોકની જ હિંમત થાય, એટલે અમે પકડી લીધી લિફ્ટ અને પહોંચી ગયા ઉપર. તો લો, આવી ગયા ઉપર. અહીંયાથી દરિયો કેટલો સુંદર દેખાય છે અને આખું mandvi શહેર, તળાવ, પુલ અને તમારું ઘર પણ ગોતી શકશો. છે ને અદ્ભુત? શું તમે પણ કચ્છના છો? અગર તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એક લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તો મળીએ આગલા વિડીયોમાં.